SURATના હીરા બજારમાં એક કરોડના હીરા લઈ છેતરપિંડી કરનાર ઠગ ઝડપાયો. હીરા વેપારી પાસેથી નેચરલ હીરા લઈ આરોપીએ નક્કી કરેલી રકમ ન ચૂકવીને ઠગાઈ આચરી હતી. આ અંગે હીરા વેપારી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદની ગંભીરતાને ધ્યાનમાં લઈને surat પોલીસે તાત્કાલિક તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા અને ગણતરીના સમયમાં જ ઠગાઈ આચરનાર આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેથી હીરા બજારમાં વિશ્વાસઘાત કરતા આવા તત્વો પર લગામ કસી શકાય.
ઇકોનોમિક ઓફેન્સ વિંગ દ્વારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આજે બનાવની હકીકત એવી છે કે જે મિલન દોશી નામના જે વ્યક્તિ છે એ નેચરલ ડાયમંડ એલપી એ ડાયમંડનો વેપાર કરે છે. એમને જીમિત જીતેન્દ્ર સવાણી નામના એક વ્યક્તિ જે મુંબઈમાં રહે છે એમણે મળવા આવ્યા હતા અને એમણે મુંબઈથી એમણે એમના ફાધર જીતેન્દ્ર સવાણી અને એમનો બ્રધર ઋત્વિક સવાણી, આ ત્રણેય બાપ દીકરા મળીને ડાયમંડનો ધંધો કરે છે અને ઉધારીમાં માલ surat ખાતેથી અલગ અલગ વેપારી પાસેથી ખરીદે છે. અને એમને વિશ્વાસ આપીને, મિલનભાઈ દોશીને વિશ્વાસ આપીને સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, એપ્રિલ બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસની વચ્ચે પાંચ મહિનાના સમયગાળામાં એક કરોડ પાંત્રીસ લાખ રૂપિયા જેટલો હીરાનો માલ એમની પાસેથી ઉધારીમાં ખરીદ્યો હતો. ઇનિશિયલી પાંત્રીસ એક લાખ જેટલું પેમેન્ટ એમણે કરી દીધું હતું, પરંતુ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પછી બાકીનું જે પેમેન્ટ છે એક કરોડ રૂપિયા જેટલું, એ પેમેન્ટ એમણે આપવા માટે ગલ્લા તલ્લા કરવા માંડ્યા હતા. કોન્સ્ટન્ટ ફરિયાદી છે એ મુંબઈ ખાતે જઈને પણ આરોપીને મળ્યો હતો. ત્રણે ત્રણ આરોપીને પેમેન્ટ બાબતે એણે કોન્સ્ટન્ટ ફોન પર ફોન કરી રહ્યો હતો, પરંતુ આરોપીઓએ પૈસા આપવા માટે સદંતર ના પાડી હતી. એમણે એમના ફોન બંધ કરી દીધા હતા અને ફરિયાદીનો ફોન નંબર પણ બ્લોક કરી દીધો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને પોલીસ કમિશનર ગેહલોત સાહેબ દ્વારા આ જે ફરિયાદી છે એની અરજીની તપાસ surat શહેર ઇકોનોમિક ઓફેન્સ વિંગમાં આપવામાં આવી હતી અને તલસ્પર્શી તપાસ કર્યા બાદ આ બનાવ અનુસંધાને ઓગસ્ટ બે હજાર પચીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની અંદર જીમિત સવાણી, જીતેન્દ્ર સવાણી અને એના બ્રધર ઋત્વિક સવાણી ત્રણેય બાપ દીકરા વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને સ્પેશિયલ ટીમ અલગ અલગ જગ્યાએ મુંબઈ જ્યાં આરોપી હોવાની શક્યતાઓ છે, એમાંથી જે મુખ્ય આરોપી જીમિત છે અમદાવાદ ખાતે નોકરી કરતો, અમદાવાદમાં પણ તપાસ કરવા માટે ટીમ મોકલી હતી અને આરોપી રિસન્ટલી છેલ્લા પંદર દિવસથી surat ખાતે વેસુ વિસ્તારમાં કોઈ એક ફ્લેટમાં ભાડે રહેવા આવ્યો હોવાની ચોક્કસ ચોક્કસ હકીકત આધારે આરોપી જીમિત સવાણી જે મુખ્ય આરોપી છે એને પકડી પાડવામાં surat ઇકોનોમિક ઓફેન્સ વિંગને સફળતા મળી છે. આરોપી જે છે એ રિસન્ટલી છેલ્લા એકાદ વર્ષથી એ આ જે બનાવ બન્યો ત્યારબાદ અમદાવાદ ખાતે કોઈ કંપનીમાં જોબ પર લાગી ગયો હતો અને છેલ્લા પંદર દિવસથી surat ખાતે આવીને અહીંયા ભાડે રહેવા માંડ્યો હતો અને આરોપીને જીમિત સવાણી છે એને પકડી પાડવામાં આવ્યો છે. આ ગુનામાં અન્ય બે આરોપી જીતેન્દ્ર સવાણી અને જીમિતના બ્રધર ઋત્વિક સવાણી એ બંને હજુ પણ પોલીસ પકડથી દૂર છે અને ભવિષ્યમાં આ આરોપીને પણ પકડી પાડવા માટે ટીમ અલગ અલગ જગ્યાએ રવાના કરવામાં આવશે.